નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા જીરુના ભાવ અને મિત્રો જીરુના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા જીરું અને અન્ય પાકના વીડિયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ જીરુની બજારમાં વાત કરીએ તો મિત્રો, જે આ અઠવાડિયું છે સમગ્ર અઠવાડિયા દરમિયાન જીરું, કપાસ, એરંડાથી લઈને તલ જે બધી મિત્રો માર્કેટ છે એ મોટા ઘટાડા તરફ ચાલી રહી છે. જીરુમાં વાત કરીએ તો અત્યારે જે સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે એ પણ વાત કરીએ તો આપણને 3000 રૂપિયાથી લઈને મિત્રો 3900 રૂપિયા વચ્ચેનો જે સરેરાશ ભાવ છે જોવા મળી રહ્યો છે. જેમાં ઊંચો અને નીચો ભાવની વાત કરીએ તો ઊંચો ભાવ 3800થી લઈને 3850 અથવા તો 3900, જ્યારે મિત્રો સરેરાશ ભાવની વાત કરીએ તો 3000થી લઈને 3500 વચ્ચે અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો 2500 રૂપિયા સુધી પણ જે અત્યારે જીરું છે જોવા મળી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ હવે જીરુના વાયદાની, તો વાયદામાં 310 રૂપિયા ફરી એકવાર તૂટી ગયા છે અને 18,900 રૂપિયા સાથે જીરું વાયદો છે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે એ 16,940 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, સૌથી નીચા ભાવ છે એ 12,500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી ઊંચા ભાવ 18,800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.